તમને બોલતા ના આવડે તો તમે ઇન્ફ્લુએન્સર શું બની? કે ભાઈ ને આટલા બધા ભાઈબંધુ છે આપણા, એ કઈ આમાં એલ લાગી જાહે. આવા હોય ને હરમે ના આવે. જોતા આ લોડ અલ્ટો છે, આમ તો કઈ થાય નહીં. હું તો વખાણ કરતો તો. રામ રામ કલઈ જાઓ. આજે આપણે જવાનું છે જુનાગઢ અને એડવર્ટાઈઝ માટે, અને ઈ પણ નીતિનભાઈની લોડ અલ્ટો લઈને જવાનું છે. આ લોડ અલ્ટો તમે જોઈ મેળે જ ના, ફેમસ છે નહીં, લોકો પગે લાગે એ કે અલ્ટો છે યાર, આમ આમ કરે, કારણ કે ઉડતી જતી હોય કાકાઓ.
લોડ અલ્ટો અલ્ટો બહુ ફેમસ છે.
આની કિંમત તો ભાઈ ઈ જ માણસ સમજી શકે જી આ ઇમોશન આરે જોડાયેલો હોય, બરાબર? ભલે મારા પાસે નથી પણ તોય કહું હું એમ. ભાઈ લોક, આપણે છે ને ભાટિયાથી નીકળ્યા અને ભોગાતવાળો આ રસ્તો છે, ડાયરેક્ટ પોરબંદર પટ્ટો છે, પકડી લીધો. પણ હવે અત્યારે અમે ગાડી ધીરી એ માટે રાખી કારણ કે છે ને મારે ગાડી હાંકવાનો વિચાર છે અને મને ગાડી આવડતી નથી, એટલે પેલી વખત આમ તો જો કે આની પહેલા ટ્રાય તો કરી કઈ રીતે મેં કેહુરની ગાડીમાં, પણ અત્યારે આપણે લોડ અલ્ટો હાંકી જોઈ લે કે મને કેવી આવડે, કઈ રીતના કરવાનું હોય ભાઈ મને શીખાડજો ને બધું, મને ખબર નથી પડતી આમાં.
પાકું પાકું.
પછી
ઓલા આપણે ઓટો ફાર્મિંગ ડ્રાઇવિંગ સ્કૂલ કરી નાખી આજે.
આ આજ તો ભાઈ આપણી આમાં એલ લાગી જાહે, ઓલા એલ લાગી ઓમ નહીં યાર, ઓમ ઓમ ખબર ઓલા જી શીખતા હોય ને એમાં એલ લખેલો હોય, એલ આ શીખાવ માણસ છે, ઈ એલ લાગી જાહે.
હા, ઈ લાગી લર્નિંગ.
ભગવાન કરે એલ ના લગાડે યાર મારા
અમિતભાઈ છે ને હવે આપણે ગાડી હલાવે છે. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની છે.
ભાઈ. ભાઈ ત્યાં વિસ્કીની મહેફિલ થવાની. વિડીયો હારો આવે ને ચોખ્ખો આવવો જોઈએ ને તો વાંધો નહીં.
ચોખ્ખો ચોખ્ખો હો ભાઈ,
આ અહીંયા આને આ ભાઈનો ગેરનો દાંડિયો ખેવી લે યાર, આમ કઈ ધીકા માર્યા માર થયો. મને એમ કે ગેર આમ પડે એમ, કારણ કે આપણે બહુ આટલી બધી હાઈકી ના હોય ગાડી. આ જો આ છે ને હું લગભગ બીજી કે ત્રીજી વખત ગાડી હાંકું છું. મેં એમ તો ઘણા બધા યુટ્યુબરોને ગાડી હાંકી લીધી છે અને ગાડીનું પતાવી દીધું હું, જો કે કોઈ કીએ નહીં, સમજ્યા તમે? તો હું તમને કહું, આપણે લોડ અલ્ટો હાંકી રહ્યા છીએ મિત્રો, અને હવે આપણે જુનાગઢ કઈ પૂગીને એને કઈ ખબર નથી મને, પણ પહોંચી જશું વહેલા મોડા. ભગવાન હાજર નરવા રાખે. કે આ જો રોંગ સાઈડમાં આવે ન્યા મારો હે ને મગજ જાય. બાપા બાપા હું કેવું, તમારી કદાચ વાડી આ બાજુ હશે મારા ખ્યાલથી, એટલે તમે રોંગ સાઈડમાં આવતા. જો ઈ આમ આમ કરે, ડોબકી હલાવે, રામ રામ કરે, સમજ્યા? જો વરી જો જો વરી એક ભાઈ રોંગ સાઈડમાં આવે. આમાં બહુ ઝાઝા કોઈને કહેવાય નહીં, નકર આમાં કોકના બાપા હોય તો વરી એમ કહે કે ભાઈ વિડીયો માં મારા બાપાના કાં લીધા. અરે વાત એ નથી ભાઈ, મજાક કરતો હું ને યાર, મોજ શોખ તો હાલતા હોય ભગવાનની દયાથી. ભાઈની ગાડી હાંકી મને મજા આવી ખરેખર, પણ અટણા અવાજ આવે છે કીવાકનો, જો અહીં કડકડાટી બોલે છે, કેવાકનો અવાજ આવે છે. અહીં ક્યાં ક્યાં અવાજ આવે લે,
ખબર નથી પડતી.
ગજબ કહેવાય. આ લોડ અલ્ટો છે, આમ તો કઈ થાય નહીં, હું તો વખાણ કરતો હતો, પણ અટણા ગધનો કેવા કે અવાજ આવે આમાં કિંમતથી ખબર નહીં.
કઈ નથી, ઓલ્ટરનેટરની પટ્ટી છે ને એ છે.
હા
હવે આપણે આગળ જઈ
ખડ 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 થાય એટલે હું ક્યાંક અટકી હશે આમાં.
જ્યારે ઓલ્ટરનેટરની પટ્ટી
અચ્છા ઠીક. અત્યારે મેં પહેલી વખત ચાલીસ કિલોમીટર જેટલી ગાડી હાંકી. અત્યારે અહીંથી પોરબંદર કંઈક સિત્તાવીસ કિલોમીટર થાય છે અને હું પચાસ સાઠ પચાસ સાઠ ગાડી હાંકતો હતો એમ, બરાબર? કદાચ તમે વીડિયો જોયું હોય કે ના જોયું મને ખબર નથી, પણ મજા આવી ગઈ લોડ અલ્ટો હાંકીને, બરાબર? અને હવે આપણે ડાયરેક્ટ લગભગ જુનાગઢ મળ્યું કાં તો વચ્ચે કંઈક ખોટી થાય, હું લગભગ લગભગ થાય તો એ તો પેટ્રોલ પંપ લે, જો ઓલો પેટ્રોલ પંપ જોઈ લે, કાંટો લબક જબક થાય ને કે પેટ્રોલ ભરાવું.
એ કાંટો લબક જબક થાય, કાંટો
મેં કીધું હા થી વાંધો નહીં ભરાવી લઈ. તો અહીંયા કાકા પેટ્રોલ પંપ વયો ગયો, વેલું કહેવાય ને,
એ આગળ આવી હજી.
વાંધો નહીં આગળથી પેટ્રોલ નખવી લઈ અમે. મેં ગાડી આવી કે એમાં વાંધો નથી પડ્યો, એમ ના કહેતા કોઈ પનોતી છે. હા ભાઈ છે ને કંઈક ઓલી પટ્ટી બટ્ટી કંઈક બદલાવ આવ્યો, એ કે અવાજ આવવા માંડ્યો. એટલે એવું નથી કે હું પનોતી હોઉં ને, એવું ના કહેતા. જો ભાઈ હેને અમારો લોર્ડ અલ્ટો પ્લેન ની હારો હાર હાલે. જો પ્લેન ક્યાં ગયું એ રહ્યું, જો જાય ઉડે તો જા, બાકી બાવરિયામાં ઘા.
ઉડે તો જા હો.
કોઈ હવે કહેવા ના જોઈએ કે ભાઈ જો તમારો અલ્ટો આમ છે તેમ છે. જોઈને પ્લેન ની હારો હાર હાલે. જો પ્લેન થોડુંક આગળ થઈ ગયું એ વાત અલગ છે. આ બધી વાતો કહેવાની ના હોય કે લઈ જાઓ.
વાહ
હા ભાઈ ને હું ક્યારનો કહેતો તો ભાઈ કે ઓલા પેટ્રોલ પંપે નખવી લે નખવી લે, પણ ના માન્યો. પછી છે ને કેટલા કિલોમીટર કાપીને પછી શેઠ અમે આ પેટ્રોલ પંપ જઈડો. એટલે સ્વાસ્થ્ય આધાર હતો. મેં કીધું ગાડી ક્યાંય રોકાય નહીં તો સારું એમ. આ ભાઈ હે ને સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા ભાઈ પેટ્રોલ પંપે.
કરાવ્યું
અને ભાઈ સાલમાં આ બધું શું દોરલ છે? હા હા હે આ બળદિયો ને
હાલમાં આપણે હોય જ ને ભાઈ.
શાબાશ બેટા.
મજા આવી ગઈ એટલે આ સાલ જોઈ નહીં તમારી. ના ભાઈ બંધે રામ રામ કર લઉં ભાઈ. તો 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 આપણે પહોંચી ગયા જુનાગઢ. જુનાગઢ નથી પહોંચ્યા ભાઈ, ક્યાં પહોંચ્યા?
આવું કંઈક આવ્યું થાય
કંઈક આવ્યું ખાય ખબર નહીં, પણ અમને ભૂખ લાગી ખાવાની એટલે અમે ખાઈ લઈએ એમ. એમાં એવું છે રેસ્ટોરન્ટ ઓલી બાજુ છે, પણ મેં કીધું હાલો ગાડીની જગ્યા અહીંયા છે ને તે આપણે લોર્ડ અલ્ટો અહીંયા પાર્ક કરી દઈ. આમાં પાર્થ લખેલ છે, પાર્થ બોલાવી પાછળ લખાવી નાખ, ખાચે અહીં અહીં લખાવી નાખ લોર્ડ અલ્ટો.
પાછળ લખાવી નાખી લોડ અલ્ટો.
ભૈરી બહુ હે આમાં ભૂંડા લાગી બ્લોગમાં યાર.
ભરી હોય ને તો એ લખાઈ તો જાય.
લોર્ડ અલ્ટો એમને આપણે કાયદેસર લખાવું આમાં લોર્ડ અલ્ટો. પછી એને આપણે ક્યાંક ટ્રીપ કરવાની થાય છે. અમે રસ્તામાં વયા જાય હી વયા જાય હી વયા જાય હી, એક રેસ્ટોરન્ટ આવી જાય ત્યાં અમે ઊભા રહી જા. તો આપણે છે ને જમવા આવી ગયા છે અને એમને પૂરી શાક છે અહીંયા, બીજું તો કંઈ છે નહીં. પણ મેં કીધું હાલો રૂંઢા થઈ ગયા છે એટલે પૂરી શાક તો પૂરી શાક ખાઈ લઈએ આપણે. ભાઈ આપણું મસ્ત મજાનું છે ને પૂરી ને શાક આવી ગયું છે, બહુ જોરદાર છે, મજા આવી ગઈ ખાવાની. અને અત્યારે આ દહીં છે બરાબર. મેં કીધું હાલો મરચું ઠપકારું, તીખું ના લાગે તો સારું. મિત્રો અમે બે ખાઈને ફૂલ ફૂલ ધરો કરી લીધો છે. અને હવે છે ને મારે એલચી ખાવી હતી, કેમ કે મેં કીધું મોઢામાં ફોરા ના આવે ને એલચી મને વાલી બહુ, હું બહુ ખાઉં એલચી, પણ કદની અહીંયા તો એલચી જ નથી. બોલો હવે જુનાગઢ જઈને લેવી જો હે. પણ અમારી લોડ લોડ લોર્ડ અલ્ટો ક્યાં પડી નહીં મારે ગોતવી જો. અટાણા બસ સ્ટેશનમાં અહીંયા મેં જોઈ લ્યો, આ બસ સ્ટેશન હે. કયું ગામ હેલા આને કયું ગામ કહેવાય એ ભૂલાઈ ગયું. વંથલી છે, વંથલી મિત્રો, વંથલી છે. મિત્રો અમારી લોર્ડ અલ્ટો મળી ગઈ છે. ઓહો લોર્ડ અલ્ટોમાં બેઠા પછી જે મજા આવે, મજા કામ આવે. તપી ગયું બાપા, બધું તપી ગયું અહીંયા, ગરમ ગરમ થઈ ગયું યાર.
ગરમ ગરમ
આ ગાડી તડકાની પડી રહી ને એટલે ગરમ ગરમ થઈ ગયું. હવે આપણે ફાઇનલ ડાયરેક્ટ નીકળી જશું જુનાગઢ માટે. ઓકે ફાઇનલી હે ને આપણે જુનાગઢ પહોંચી ગયા અને અમારી બીએમડબલ્યુ માં આ ભાઈ પણ આવી ગયો.
ભાઈ નીતિન બોલું તમને એક ગાડી મોકલી આપણે જે જોઈ
રામ રામ, કેમ
રામ રામ
ને લેવા.
હે મજામાં?
બધાયને. બસ
મજામાં નાની માન વડી માન બધા હડપમાન?
બધાય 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 મોજમાં.
તો વાંધો નહીં, નંબર બંબર ને કઢવી નાખજો હવે હો ને,
હા
હા, હમણાં કહેતા ને મારા બાપા કે લેજરમાં.
નકર પછી પોલીસની ભરતીમાં કે આર્મી આર્મીની ભરતીમાં નહીં આલી.
વાત તો સાચી, આપણે તો પંદર મિનિટમાં ગ્રાઉન્ડ ક્લિયર કર્યું ને.
હાય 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 હાય, આવા ફાકા માણા, ફાકાળી માણા મેં જોયા નથી એમ.
તો યાર
ફાકોડી, એકદમ ફાકોડી.
બીજું કઈ કેવું નથી. વિનય, હવે ક્યાં જાઉં ભાઈ?
હે, નવ છસો એક.
ક્યાં જાઉં વિડીયો ઉતારવા?
હવે આપણે જાઉં ભવનાથ,
ભવનાથ વિડીયો ઉતારો, આમ સોશિયલ એક્સપેરિમેન્ટ કરવા મજા આવી જાવ ને રીલ જોઈ નાખજો ને.
સોશિયલ એક્સપેરિમેન્ટ.
આવા હોય ને હરમે ના આવે. જોતા કોકની ગાડી જઈડી નથી, ન્યા ટીહોળિયા કરવા ભૂઈ જાય. જાઓ જાઓ, કામ કરો કામ કરો, ચલાવ.
કઈ નહીં, અલ્ટો યાર, અલ્ટો ની કિંમત છે. આ ભાઈને મજા આવી કે જો એમ કે અલ્ટો ની કિંમત કરી, એટલે મેં વળી લખી દીધું લોર્ડ અલ્ટો
અરે ભાઈ, એ અલ્ટો હે ને આપણી હે ને આ હે બીએમડબલ્યુ બ્રાન્ડ હે બ્રાન્ડ, સમજાતું?
બીએમડબલ્યુ. ઓલો લોગો કયો આમ
અને આ આ સૌથી મોટી બ્રાન્ડ હે ભાઈ, સમજાતું?
બ્રાન્ડ આહિર અહીંયા બી.
હા એમ. હારો હાલો, અમે છે ને વિડીયો ઉતારવા જાય છે ભવનાથ બાજુ. તો વિનય તો છે ને ભેગો ના આવ્યો, એ કે તમને એને ચા પાણી પાઈ દઉં, કોફી બોફી પાઈ ને પછી એ નીકળી ગયો કે મારા ક્લાસે જવાનું છે ને હવે હું નીકળી જાઉં વિડીયો તરફ, મતલબ વિડીયો બનાવવાનો છે એ જગ્યાએ, બરાબર. એક ગર્લ્સમાં ક્રિએટર છે મિત્ર, એના ભેગો જ વિડીયો કંઈક બનાવવાનો છે, તો મેં કીધું હાલો બનાવી નાખી એમાં હું. તો આ કંઈક છે ગિરનાર, જો દેખાતો હોય છે, આમ હજી ચોખ્ખો નહીં દેખાય પણ અંદર જઈને એટલે હું તમને ચોખ્ખે ચોખ્ખો દેખાડ દઉં ને. અત્યારે જે તમને જવા આય હાય, આ જોરદાર વ્યૂ આવે છે ગિરનારનો અત્યારે છે ને, એકદમ ચોખ્ખો ડુંગર દેખાય, તડકો પડે અને તારે જો તારે જો ઝૂમ કરીને બતાવું તમને છે ને, બાકી મજા આવી જાય હો બાકી જોવાની. આ ભવનાથની ખાસિયત જ ઈ કે અહીંયા હે ને બેહવા આવો ને એટલે મજા જ આવી રાખે. અને આ અહીંનું બધાનું વાતાવરણ એવું, જો આ રહ્યો વાંદરો બેઠો, વાંદરા રામ રામ. આપણે જ્યાં વિડીયો ઉતારવાનો નતો ત્યાં આવી ગયા અને ભાઈ આ ઇન્ફ્લુએન્સર મોટા બધા સેલિબ્રિટી આવી ગયા. એ કે મારે શું બોલવું એ ખબર નથી, તમને બોલતા ના આવડે તો તમે ઇન્ફ્લુએન્સર શું બન્યા?
એમને બની ગયા.
એમને બની ગયા, સલાવ લિપસિંગ કરી કરીને બની ગયા, જા એમને આગળ વધી ગયા.
એ લે એ એ લિપસિંગ નથી.
છોકરીઓનું ફોલોવર ગાયે ગા વધે.
હવે સૌથી વધારે ફોલોવર કોને આપણે?
ફોલોવર તમારે છે પણ મારે તો મહેનત છે ને.
તો પછી હા, તમારી મહેનત જ છે.
આ તમારી મહેનત છે. ના ના, છોકરી ડાઈ છે ને બિચારી સારા વિડીયો બનાવે. બસ ખુશ ને, રેડી ને?
હા, બધે ફોલો કરી દેજો.
ઓકે હાલો ફોલો કરી દેજો, બરોબર?
હા
રેડી ને? અમારે વિડીયો ઉતારવો હતો ને આ જોતા આ બધા આવી પડ્યા.
હા, આમ જો, આ જો,
હા ભાઈ બન, કાળા શર્ટ વાળો મળદ માણસ હે
આમ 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 જો.
ભાઈ ભાઈ, આ જંગલ હે આખું.
આ
હા બોલ, હા બોલ, હા બોલ, શું બોલવાનું હે?
હવે હવે મને યાદ આવ્યું તું માંડ માંડ બોલવાનું. આ જો, આમ જો, જુનાગઢની મહેમાન ગતિ, આવી મહેમાન ગતિ થાય ને તમારા ગામમાં?
હાય હાય, બધે થાય બધે થાય. આ તો તમારું છે એટલે આમ તમે કહેતા નથી તમને, બરોબર?
જો વિડીયો માટે જો કેટલા માણસ.
બાકી મને હે ને અહીંયા જંગલ બંગલ ને બધું બહુ ગમે, મસ્તીનું હે.
હા, અમારા ઇલાકા એ અમારા ઇલાકા હે, અમારા ઇલાકા હે.
હા જોયો તમારો ઇલાકો ને, તમે અમારા બાજુના જ છો મથર. કે ભાઈ ને આટલા બધા ભાઈબંધુ છે આપડા, એ કઈ કયો તા ખરી યાર.
હું કે
Sumit Chavda ચેનલ સબસ્ક્રાઇબ કરો એમ કહી દયો આ બધાને.
ભાઈ Sumit Chavda ને ચેનલમાં લાઈક સબસ્ક્રાઇબ ને કરી નાખજો.
પાક્કું પાક્કું તમે બોલજો.
એટલે આ બધાને મજા આવી.
તમે ઓળખતા હશો પણ મને એવું લાગે કે તમે ઓળખતા નહીં હોય, મને એવું લાગે.
હા, કદાચ તમે ના ઓળખતા હો ને તો ઓળખી લેજો. હું Sumit Chavda હોઉં, મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. એમાં આ ભાઈ કહેવા માંગે, બરોબર કરી દેવો ને તમે કરી દેજો ને ભાઈ. ભાઈ હારું હાલો, રામે રામ.
રામે રામ.
ઘરે જઈને આમ તો હાચે ને બિચારા હોસ્ટેલમાં રહીએ ને તમે બધા. ભાઈ ભાઈ તમારા પાસે મોબાઈલ નહીં હોય કા? હા આપું દે, હું ઈ ઈ હાટું તો આવ્યું હોય આપું, પણ કાંઈ હોસ્ટેલ વાળા ભાઈ ના પાડી કે આગળ નહીં વેકેશનમાં આપજો, એટલે હું વેકેશનમાં તમને આપવા આવી બસ. સારું હાલો.